સુરતના સોશિયલ સર્કલ પાસે અકસ્માત સર્જાયો હતો જેમાં આઇકો વાન ચાલક બેફાન સ્પીડમાં ચલાવી અકસ્માત સર્જ્યો હતો ફૂલ સ્પીડમાં આઇકો કાર જે ફાઈવ આર જે

તે પણ રોડ પર તૂટી ગયા છે આ બાઈક રોડ પરથી રોડ પર બાઇક જતી હતી જે બાઇક સવાર હતા તેમના પર ચોકીને ચડાવી દેલી છે અને બાઇકની કંડિશન જોતા તેમ એમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે પણ હજુ સુધી બહુ મજા નથી જીવતા છે